બોટાદમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા સમાજવાદી પાર્ટીના રામલાલ સુમનનું પુતળાનું દહન કરાયું. બોટાદના દીનદયાળ ચોક પાસે રામલાલ સુમનનું પુતળાનું દહન કરવામાં આવ્યું. મહારાણા સાંગા વિરુદ્ધ રામલાલ સુમને કરેલ અભદ્ર ટિપ્પણીના વિરોધમાં બોટાદ શહેરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા દીનદયાળ ચોક ઉપર પૂતળા દહન કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બોટાદ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકરો મોટી સંખ્યામાં એકત્રિત થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
પરિચય આપો.
પછી ભાઈ આવો.
વનરાજજી નટવરસિંહ ખેર, રાષ્ટ્રીય બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ.
વનરાજસિંહ, આજે બોટાદ શહેર ખાતે પુતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા, શું વિગત?
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આજે એક પુતળા દહનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. તેમાં રામજી સુમા જે રાણા સાંગા વિશે જે અભદ્ર ટિપ્પણી કરી તે બાબતે આપણે એક પુતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને આ સમાજવાદી પાર્ટીના જે સાંસદ છે તેમની દ્વારા આવી ભૂલ કરવામાં આવી છે રાણા સાંગા વિશે, તો અમે રાષ્ટ્રીય બજરંગ દળની એક માંગ છે કે અમને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે સાંસદ સભ્યમાંથી અને એ રાજીનામું આપે, એ જ અમારી માંગ છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળની.
રાણા સાંગાને સસ્પેન્ડ કરવામાં આવ્યા, આગામી દિવસોમાં કાર્યક્રમ લેવાશે.
રામજી સુમરાને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો આગામી કાર્યક્રમ આછીને ઝોલટ થશે અને એ માટે અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરી છે રાષ્ટ્રપતિને કે રાણા સાંગાનું તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, એ જ અમારા રાષ્ટ્રીય બજરંગ દળની માંગ છે.
પોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.